વેલસી આવતો રહ્યો છે?
હા, આજ વહેલો આવતો રહ્યો.
સારું કર્યું લે. હા ભગવાન, આજ તો બહુ વહેલા હાર આવી ગયો બટી. હે બટી, વહેલા હાર આવી ગયા? ના પપ્પા, આજ તો ઓફિસમાં બહુ કામ હતું નહીં ને, એટલે જલ્દી આવતો રહ્યો ઘરે. ખબર છે બટી, આ ધારસીને જોવા આવવાના છે. તો કયા ગામથી આવે છે પપ્પા ધારસીને જોવા? બહુ આગેથી આવવાના છે, ઠેઠ મુંડાણાથી આવવાના છે બટી.
No, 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 no.
હા પપ્પા, માણસો તો હારા છે ને, બધા વ્યવસ્થિત તો છે ને. આપણે માણસોનું શું કામ છે? આપણે તો વહુનું કામ છે ને બટી. માણસો હોય એવા, ગમે એવા હોય તો આપણે શું કરવા છે? આપણે તો વહુ. પપ્પા, ધારસીને ગમાડશે તો ખરા ને ઈવડાઈ સામે વાળી પાલટી આપણને ગમાડે તો ખરા જ ને. દીકરી એવી મન બુદ્ધિની છે. આપણો ધારસી એવો જ છે ને મન બુદ્ધિનો. ધારસીને એમ થાય કે મને બૈરું મળી ગયું, બૈરાને એમ થઈ છે કે મને વહુ મળી જાય. કાક નહીં પપ્પા? સારું, તારે જમી લે વેલસી. સારું તો પપ્પા, હું જમી લઉં હો. મારો બેટો બકરા સારવા ગયો છે, સાત વાગ્યા તો હજુ ન આવ્યો. કોણ જાણે કઈ સીમમાં ગયો હશે. અંધારો થઈ ગયું છે હમણાં.